જય માતાજી મિત્રો, Jay auto garage YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણી પાસે Activa 4G આવ્યું છે. આની અંદર પ્રોબ્લેમ છે કે આ પેટ્રોલ વધારે ખાય છે, એવરેજ નથી આપતું. તો આપણે આમાં શું કરીશું તે એવરેજ વધી જાય. તો સૌથી પહેલાં આપણે Activa નો જે પ્લગ છે એ પ્લગ ખોલીને જોઈ લેશું. પ્લગ ખોલવાથી ખબર પડી જશે કે આની એવરેજ ખરેખર કેટલી ઓછી આવે છે. તો આપણે પ્લગ ખોલીશું સૌથી પહેલાં. તો પ્લગ ખોલવા માટે આ જે પ્લગ કેપ છે Activa ની, આ પ્લગ કેપ આપણે બહાર કાઢી લેશું. પછી આવું પ્લગ પાનું હશે એનામાંથી પ્લગ ખોલી દેશું. તો આપણે આ પ્લગ અહીંયાથી ખોલી લઈએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા પ્લગ છે, તો હું પ્લગ બહાર કાઢી લઉં છું. તો તમે જોઈ શકો છો આમાં પણ Activa માં એવરેજ નથી આવતી, સાઈડમાં જે બધું કાળું થઈ ગયું છે, એવરેજ ઓછી આવે છે આની. તો આપણે આ પ્લગને સાફ કરીને પછી પાછો લગાવી દઈશું અને પછી પેલી સાઈડ આપણે જઈને આનું એર ફિલ્ટર જોઈ લેશું. તો આપણે આનો પ્લગ સાફ કરીને ફિટ કરી દઈએ. એર ફિલ્ટર સાઈડ જતા રહીએ આપણે. આ 6 સ્ક્રૂ છે, આ સ્ક્રૂ આપણે બધા ખોલી લેશું અને પછી આ એર ફિલ્ટરને બહાર કાઢીશું, બરાબર છે. તો આપણે આ સ્ક્રૂ ખોલી લીધા છે, તો હું એર ફિલ્ટરને બહાર કાઢી લઈશ. એર ફિલ્ટર તો ચોખ્ખું છે, પણ આપણે એવરેજ નથી આવતી, તો સૌથી પહેલાં આ વસ્તુ નવી જ નાખી દેવાની છે. આ ભલે દેખાતું હોય આવું, પણ આનો પેપર ખરાબ થઈ ગયો હોય એટલે એવરેજ ના આવે. તો આપણે એર ફિલ્ટર છે આખું નવું જ નાખી દઈશું. તો તમને બતાવી દઉં છું, એ નવું એર ફિલ્ટર જુઓ, હોન્ડા જેન્યુન આપણે લેવાનું. એવરેજ માટે કંઈ પ્રશ્ન હોય, ચાલવામાં ગાડી સરખી ના ચાલતી હોય તો હોન્ડાનું એર ફિલ્ટર લઈ લેવાનું ઓરિજિનલ. તમે જોઈ શકો છો આની MRP 223 રૂપિયા છે. આ MRP બદલાતી રહે, જ્યારે નવો માલ આવે ત્યારે બદલાઈ જાય. તો આપણે આ નવું એર ફિલ્ટર ફિટ કરી દઈશું અંદર. તો આ ફિલ્ટર આપણે હોન્ડા જેન્યુન નાખવાના છે અંદર. તો આને સરખી રીતે કાપી લઈએ પહેલાં. તો તમે જોઈ શકો છો થોડુંક દબાઈ ગયેલું છે, પણ ચાલશે, વાંધો નહીં, ઓરિજિનલ જ છે. તો આપણે આમાં ફિટ કરી દઈશું. એર ફિલ્ટર આપણે નવું લગાવી લીધું છે. આ બધા સ્ક્રૂ લગાવી દઈશું, બધા સ્ક્રૂ ટાઈટ કરી દઈશું આપણે આના. તો આપણે આનું એર ફિલ્ટર બદલી લીધું છે. તો હવે આપણે આના અંદર જે કાર્બોરેટર આવે છે, એવરેજ ના આવતી હોય તો કાર્બોરેટરનું સેટિંગ પ્રોપર ના હોય તોય એવરેજ ના આવે. તો આપણે હવે આનું કાર્બોરેટરનું સેટિંગ કરી દઈશું. તમને બતાવી દઉં કે સેટિંગમાં કયા સ્ક્રૂ તમારે કરવાના છે, તો એ આવી જાય. તો હવે આપણે કાર્બોરેટરનું સેટિંગ માટે પહેલાં Activa ચાલુ કરી લેશું. તમે જુઓ છો Activa ચાલુ કરી દીધું છે. પછી જે આ ડિસમિસ હું લગાવું છું, અહીંયા જે સ્પ્રિંગવાળો બોલ્ટ છે
અમે કેન્સલ રાખી દીધું, નહીં કરવો પણ
જે આ સ્પ્રિંગવાળો બોલ્ટ જે તમે જોઈ શકો છો, આ ડિસમિસ લગાવ્યું, એ આરપીએમ સ્ક્રૂ છે. આનાથી એક્ટિવાનો રેસ વધઘટ થાય.
હોય ને બધા વિચાર ભેગા કરીને કહેવાનું જ હોય ને યાર.
તો આપણે કાર્બોરેટરનું સેટિંગ કરતા પહેલાં આનો રેસ આપણે વધારી દેવાનો, થોડો રેસ વધારી દઈશું.
કરવાનું લાગે.
તમે જોઈ શકો છો, હું આ સ્પ્રિંગવાળો બોલ્ટ ફેરવું એટલે રેસ વધી જાય છે.
મેસેજ આવે તરત જ આવે.
તો આપણે રેસ થોડો વધારી દઈશું. પછી જે આડો સ્ક્રૂ છે આ રહ્યો, આ એર મિક્સર સ્ક્રૂ છે, આનાથી એર સેટિંગ થાય, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ એર સ્ક્રૂ આપણે છે જે આને પહેલાં બંધ કરી લઈશું, પૂરેપૂરો બંધ કરી લેવાનો છે આપણે.
હા, તો કરો, ફોન કરો.
આ પૂરો બંધ કરી લેવાનો છે, જેટલો બંધ થાય એટલો બરાબર છે.
જોઈએ.
તો આ સ્ક્રૂ બંધ કર્યા પછી આપણે આને ધીરે ધીરે ખોલવાનો છે. ધીરે ધીરે ખોલીથી જે જગ્યાએ રેસ વધે એક્ટિવાનો અવાજ તમને એવું લાગે કે અત્યારે વધારે અવાજ આવે છે, એન્જિનનો અવાજ વધારે અવાજ લાગે, તે જગ્યાએ આપણે આને ધીરે ધીરે ખોલવાનો અને જે જગ્યાએ વધારે અવાજ લાગે એ જગ્યાએ આપણે આને રાખવાનો. તો તમે જોઈ શકો છો રેસ વધે છે. તો આપણે આ રેસ વધે છે એક્ટિવાનો. તો આપણે હવે આને આ રેસ વધી ગયો આપણો, તો આ જગ્યાએ રેસ વધારે રહેશે તો આપણે અહીંયા રાખીશું આને. તો હવે આપણે એક્ટિવાનો જે આરપીએમનો સ્ક્રૂ છે એનાથી ગાડીનો રેસ છે સેટ કરી દઈશું, Activa બંધ ના થાય એટલો રાખીશું. તમે જોઈ શકો છો આનો રેસ આપણે ઓછો કરી લઈએ છીએ, Activa બંધ ના થાય એટલો રાખવાનો છે તમારે. જોઈ શકો છો Activa મેં રેસ ઓછો કર્યો, તો આ બંધ ના થવું પડે એટલું રાખવાનું છે તમારે.
ફોન કરો નટુભાઈને.
તો આ આપણું કાર્બોરેટરનું એર સેટિંગ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે તો મિત્રો આપણે આનું એવરેજ માટેનું જે જે કામ આવતા હતા, પ્લગ છે, એર ફિલ્ટર છે અને કાર્બોરેટરનું સેટિંગ છે, આટલું કરી દીધું છે. આટલું તમારે એક્ટિવામાં એવરેજ ના આવતી હોય તો આટલું કામ કરાવી લો, 100% એવરેજ વધી જશે, જે આવતી હશે એનાથી વધારે આવશે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ ઉપર સિલેક્ટ કરી દો, જેથી આવનારા અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.